પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સિવાનમાં નવ હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું, બિહારના વિકાસને નવી દિશા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના સિવાન જિલ્લામાં નવ હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે તેમણે નવી વૈશાલી દેઓરિયા રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું, જે ચારસો કરોડથી વધુ ખર્ચે તૈયાર કરવામાં આવી છે અને આ માર્ગ પર નવી ટ્રેન સેવા પણ શરૂ કરી. વડાપ્રધાને પટલીપુત્રાથી ગોરખપુર સુધી ચાલનારી વંદે ભારત એક્સપ્રેસને પણ હરી ઝંડી આપી, જે મુઝફ્ફરપુર અને બેટિયા જેવા શહેરો થઈ પસાર થશે. આ તમામ યોજનાઓથી ઉત્તર બિહારના પરિવહન અને કનેક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો થશે. મોદીજીના આ પ્રવાસ દરમિયાન Make in India, Make for the World અભિયાન અંતર્ગત મરહોરા પ્લાન્ટમાં બનેલી આધુનિક લોકોમોટિવને પણ એક્સપોર્ટ માટે રિપબ્લિક ઓફ ગિની માટે રવાના કરવામાં આવી. આ લોકોમોટિવમાં અદ્યતન A C propulsion system, micro processor આધારિત કંટ્રોલ અને રિજનરેટિવ બ્રેકિંગ જેવી ટેકનોલોજીનો સમાવેશ થાય છે. વડાપ્રધાને જણાવ્યું કે ભારતે હવે માત્ર પોતાના માટે નહીં પણ સમગ્ર વિશ્વ માટે પણ ઉત્પાદન કરી રહ્યું છે અને આ એક નવો વિકાસ માર્ગ છે. નમામિ ગંગે મિશન હેઠળ મોદીએ અઢારસો કરોડથી વધુના ખર્ચે છ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. સાથે સાથે બિહારના વિવિધ વિસ્તારોમાં પાણી પુરવઠા, સફાઈ અને એસટીપી પ્રોજેક્ટ્સ માટે ત્રણ હજાર કરોડના નવા કાર્યોનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો. આ ઉપરાંત પાંચસો M W H battery energy storage system માટે પણ પંદર ગ્રીડ સબસ્ટેશનો પર કામ શરૂ કરવામાં આવ્યું, જે વીજળીના ખર્ચમાં બચત અને સપ્લાયની વિશ્વસનીયતા વધારશે. પ્રધાનમંત્રી મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રેપન હજાર છસોથી વધુ લાભાર્થીઓને પ્રથમ હપ્તો આપ્યો અને છ હજાર છસોથી વધુ નવા ઘરોના ચાવીઓ પણ વિતરણ કર્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી નીતિશકુમાર, ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા. વડાપ્રધાનના આ પ્રવાસથી બિહારના વિકાસમાં નવી ગતિ મળશે અને લોકોમાં નવી આશા જાગશે.